સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતીના અવસરે જૂનાગઢ ખાતે સ્વદેશી મેળોનું આયોજન. રાજ્યના સામાજિક અને ન્યાય અધિકારિતા મંત્રી શ્રી પ્રદ્યુમન વાજા અને રાજ્ય મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાએ સ્વદેશી મેળાની મુલાકાત લીધી. મંત્રીશ્રીઓએ યુનિટી માર્ચ પદયાત્રા દરમિયાન સ્વદેશી મેળાની મુલાકાત લઈ સખી મંડળની બહેનો અને સ્થાનિક કારીગરોને પ્રોત્સાહન પૂરું પાડ્યું. લોહપુરુષ અને દેશના મહાન ઘડવૈયા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતીના અવસરે આયોજિત યુનિટી માર્ચ પદયાત્રાની સાથે સ્વદેશી મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા દરમિયાન રાજ્યના સામાજિક અને ન્યાય અધિકારિતા મંત્રી શ્રી પ્રદ્યુમન વાજા અને રાજ્ય મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાએ મુલાકાત લીધી હતી. તેમણે સ્વસહાય જૂથના બહેનો અને સ્થાનિક કારીગરો પાસેથી ગૃહ સુશોભન સહિતના કલાત્મક સ્થાનિક ઉત્પાદનોની જાણકારી મેળવી હતી. સાથે જ આ સખી મંડળના બહેનો અને કારીગરો સાથે સંવાદ સાધી પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.